સુરતના ભાઠેનામાં કાપડના કારખાનામાં માતા સાથે અવારનવાર જતી 14 વર્ષની તરુણીને લગ્નની લાલચ આપી ત્યાં જ નોકરી કરતા યુવાને અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. બંનેની અંગત પળોનો વિડીયો કારખાના માલિકે ઉતારી વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી, જેથી ફરિયાદ નોંધાતા પોલીસે યુવાન અને કારખાનેદારની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના ભાઠેના ઉમિયા માતાના મંદિર પાછળ આવેલા 46 વર્ષીય પપ્પુ ચૌધરીના કાપડના કારખાનામાં 21 વર્ષીય જીતુ રાણા નોકરી કરે છે અને ત્યાં જ રહે છે. કારખાનામાં કામ કરતી મહિલા તેની ધોરણ 8માં ભણતી 14 વર્ષની પુત્રીને લઈ અવારનવાર કારખાનામાં આવતી હતી. આથી તેની પુત્રી અને જીતુની આંખ મળી ગઈ હતી. આ દરમિયાન એક વર્ષ અગાઉ જીતુએ તરુણીને લગ્નની લાલચ આપી કારખાનાના ઉપરના ભાગે લઈ જઈ શરીર સંબંધ બાંધ્યો હતો. બાદમાં તેઓ અવારનવાર મળતા ત્યારે એકાંત માણતા હતા. જોકે તેમની અંગત પળોને તેમની જાણ બહાર કારખાનેદાર પપ્પુ ચૌધરીએ પોતાના મોબાઈલ ફોનમાં રેકોર્ડ કરી લીધી હતી. થોડા સમય અગાઉ પપ્પુ ચૌધરીએ તેના જ કારખાનામાં નોકરી કરતી તરુણીની માસીને વિડીયો બતાવ્યો હતો. આથી તેણે પોતાની બહેનને જાણ કરી હતી. તરુણીની માતાએ પપ્પુ ચૌધરી પાસે જઈ વિડીયો ડિલીટ કરવા કહ્યું હતું. જો તેમ નહીં કરે તો પોલીસ ફરિયાદ કરવાનું કહેતા પપ્પુ ચૌધરીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. આથી તરુણીની માતાએ જીતુ રાણા વિરુદ્ધ દુષ્કર્મ અને પપ્પુ ચૌધરી વિરુદ્ધ વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપ્યાની ફરિયાદ સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાવી હતી. પોલીસે તરુણીની માતાની ફરિયાદના આધારે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની દીકરી, જે નાની દીકરી જે 14 વર્ષની છે, એની સાથે એમના જ એક પરિચિત વ્યક્તિ એણે શારીરિક સંબંધ બાંધ્યો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. જે બાબતને ધ્યાને લઈ અને પોલીસે એ બેનની ફરિયાદ લીધી હતી. આ ફરિયાદમાં આઈપીસી 376ની કલમો તથા પોક્સો એક્ટ હેઠળની કલમો હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીની ધરપકડના અત્યારે તજવીજ શરૂ કરી દીધેલ છે. આ આરોપીની સાથે અન્ય એક વ્યક્તિ એ પણ એમાં સામેલ છે. એ વ્યક્તિનો રોલ એ પ્રમાણે હતો કે એણે આ લોકોનું જ્યારે આ જે આરોપી દુષ્કર્મ આચરતો હતો તે વખતનો વિડીયો એણે ઉતારી લીધો હતો અને આ વિડીયો ઉતાર્યા બાદ આરોપી એનો મિત્ર હોવાથી તેણે આ જે ફરિયાદી બેન છે એને ધમકી પણ આપી હતી કે એ જો કોઈ પોલીસમાં ફરિયાદ કરશે તો પોતે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે. આ પ્રકારની એક ધમકી આપી હતી. ત્યારબાદ જે બેન છે એમના પોતાના સંબંધીઓ સાથે ચર્ચા કરી અને જ્યારે તેમને પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પોલીસે પણ તેમને હિંમત આપી હતી અને તેમને વિશ્વાસ દેવડાવ્યો હતો કે અમે ચોક્કસ આ બાબતે કાયદેસર કાર્યવાહી કરીશું. જેથી આ બેને હવે પોલીસ સ્ટેશન આવી અને પછી ફરિયાદ નોંધાવી હતી. અત્યારે પોલીસે જે પાસે જે ઇન્ફોર્મેશન છે એ મુજબ આ જે આરોપી છે એ જે ફરિયાદી બેન છે એમના સંપર્કમાં પહેલાં આવ્યો હતો, ત્યારબાદ એમની જે દીકરી છે એના સંપર્કમાં આવ્યો હતો અને ત્યારબાદ આ દીકરીના સાથે એણે સંબંધો બાંધ્યા હતા, મિત્રતા કેળવી હતી અને એના ઉપર દુષ્કર્મ આચર્યું.
Bureau report, S24 News, Surat.